નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલાનો ધાતરવડી ડેમ એક થયો ઓવરફ્લો. રાજુલા તાલુકાના ધારેશ્વર ગામ પાસે આવેલ ધાતરવડી ડેમ એક ઓવરફ્લો થયો છે અને ડેમમાં સતત પાણીની આવક થતાં આજે ઓવરફ્લો થયો. ધાતરવડી ડેમ ઓવરફ્લો થતાની સાથે જ ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી અને 13 ગામના ખેડૂતોને પિયતનું પાણી મળશે, જેમાં વાવેરા, ધારેશ્વર, દીપડિયા, માંડરડી, રાજુલા, વડલી, નાના રીંગણિયાળા, ચારોડિયા, ઝાંઝરડા, કુંડલિયાળા, બરફટાણા વગેરે ગામોનો સમાવેશ થાય છે. તેમજ રાજુલા, જાફરાબાદના લોકોને પણ પીવાના પાણી મળશે અને ડેમ ઓવરફ્લો થતાં અનોખો નજારો જોવા મળ્યો હતો. રમેશભાઈ વસોયાની યાદીમાં જણાવેલ. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news.
ધાતરવડી એક ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખૂબ ખુશી છે, કારણ કે 13 ગામના ખેડૂતોને આ ડેમમાંથી પિયતનું પાણી મળશે અને પોતાની રોજીરોટી મળશે. આ ડેમમાં લગભગ ક્યારેય ખાલી નથી રહ્યો. કુદરતની મહેરબાનીથી આ ડેમ ભરાઈ ગયો, જેથી 13 ગામના ખેડૂતોને ફાયદો થાય તેમજ રાજુલા અને જાફરાબાદના પીવાનો પાણીનો પ્રશ્ન હલ થાય. હવે અમે ધારાસભ્યશ્રીને લેખિત પણ મેં રજૂઆત કરેલી છે કે ડેમ ઓવરફ્લો થતાં ભવિષ્યમાં, એટલે આની પછી સિંચાઈનું પાણી ખેડૂતોને આપવામાં આવશે, જેથી કેનાલ જે તૂટેલી હોય, કુંડીઓ તૂટેલી હોય, જે સાફ સફાઈ કરી અને તૂટેલી કુંડીઓ વગેરેના પ્લાન એસ્ટિમેટ બનાવી અને સમય મર્યાદામાં કેનાલ સાફ થાય, કુંડીઓ થઈ જાય નવી, જેથી ખેડૂતોને સિંચાઈનું સમયસર પાણી મળી રહે, પાણીનો બગાડ ન થાય અને ખેડૂતોને ફાયદો થાય.